તો ભાઈ સ્વાગત છે દોસ્તો બીજા વિડીયોમાં સ્ટાર વોર્સ આઉટલોના. હવે જોઈએ કેટલી મજા આવે છે ગેમમાં, કારણ કે હવે કરવાની છે મોટા મોટી ચોરી. આપણો જે ગ્રહ હતો કેન્શો કે જે પણ નામ હતું એ ગ્રહના બહુ મોટા મોટા મતલબ લગભગ મોટા મોટા અમીર માણસના ઘરેથી એક કાર્ડ કે એવું ચોરાવાનું છે. હોપફુલી એનાથી આપણે આ ગ્રહની બહાર જઈ શકીશું. હવે જોઈએ કેટલા રૂપિયા મળે છે એના લીધે અને શું હોય એ જગ્યા, શું હોય એ વસ્તુ, શું ચોરવાનું કાર્ડ છે કે શું છે એ હજી ખબર નથી પડી. એટલી લગભગ કંઈક કી કાર્ડ જેવું હતું. તો હવે ફટાફટ વિડીયો ચાલુ કરી દઈએ. આપણને એ લોકેશન ઉપર ઓલા લોકો ઉતારી ગયા છે કે ભાઈ અહીંયા તારે ચોરી કરવાની છે, આ એનો મેન્શન છે. ફટાફટ ગેમ ચાલુ કરીએ. New quest item.
Denyon, how are we kicking this off?
When you're in position, we'll attack the main entrance. Your job is to sneak in, disable their security, and get to the vault.
You guys don't mess around.
When you hit a crime boss like Sliro, you have to mean it.
Okay ભાઈ, એમ તો ક્રાઇમ બોસ થોડો ખતરનાક જ છે સેલેરા, જે રીતની વાતો થાય છે. ઓ વાહ,
Enjoy the view, Nix. One way or another, it's the last time we're gonna see it.
<laughs> આમ નહીં તો તેમ, પણ આ છેલ્લી વાર છે જ્યારે આપણે આ વ્યૂ જોઈએ છીએ.
<sighs> Hope Ram's okay. Taught me so much. Look how I paid him back.
જો પકડાઈ ગયા તો જોવા નહીં મળે, જીવતા જ નહીં રહીએ. અને જો ના પકડાયા અને આપણે સક્સેસફુલી મિશન ગયું તો ભાઈ આ પ્લેનેટમાંથી બહાર નીકળવાનો રસ્તો મળી જશે, તો પણ આ વ્યૂ જોવા નહીં મળે.
Think I can swing across.
Okay,
Hang on to me, Nix. We gotta climb.
અરે વાહ, આપણે અમુક અમુક જગ્યાએ ચડી શકીએ છીએ, આ સારી વસ્તુ કહેવાય. અને વાહ,
Denyon, I see a tower up ahead. Could be my way in.
બહુ મોટું Tower છે યાર, આની અંદરથી ચોરી કરવાની છે.
You're the thief. We're in position and waiting.
ઓ તારી, કઈ નહીં, ચલો ત્યારે નાની નાની ચોરી તો બહુ કરીએ, હવે મોટી ચોરી કરીએ. અહીંયાથી જવાશે કઈ રીતે જોઈ તો જોઈએ આગળથી કઈ રીતે જવાય છે.
<gasps> Don't look down, Nix.
કે અહીંયા ઉપર હજી ગ્રેપલિંગ હુક નાખી શકીએ છીએ આપણે.
Denyon, I'm looking at the mansion. Exactly how rich is this Sliro guy?
He's top 5 Outer Rim for sure. Sliro built Zerek Besh from the ground up, and that ain't cheap.
ઓહો, ટોપ 5માં આવે છે, એટલો બધો અમીર છે.
It's his own personal criminal empire. Other than that, nobody knows anything about him.
You sure know how to pick a mark.
You want to get rich, you have to go where the money is.
વાહ, બહુ મોટો ટાર્ગેટ ગોત્યો છે ભાઈ આણે તો. ઓકે, આરામથી અહીંયાથી પડ્યા તો પણ ડખા જ છે. ચોરી તો સાઈડમાં ભાઈ, આપણે જ નહીં બચીએ. કે પાછળની સાઈડ તો કઈ નથી. ઓ તારી, વ્યૂ બાકી જોરદાર છે, વાહ. ચલો ત્યારે તો થંબનેલમાં મૂકવા કામ આવે. અને ઓહો, ગ્રાપલિંગ હુકથી છે ત્યાં જવાનું છે, જોઈએ. એ પ્લીઝ પકડી લેજે. વાવ, આરામથી તમ તારે, આમાં ઉતાવળ નથી કરવી. જો નીચે ગયા તો પૂરું થઈ ગયું. તે આરામથી. ઓકે, અહીંયાથી જાળી ચડી શકાશે.
Kanto really does look a lot different from up here, huh, Nix?
વાહ, આપણે ત્યાં ફોટો પાડ્યો એના કરતા અહીંયા ફોટો પાડવાની જરૂર હતી.
Finally leave this place. It's... I don't know. <sighs> Well, we wanted a shot at the big course. This is it. <sighs> Okay, Denyon, I'm in position.
ઓ, અંદર તો પહોંચી ગયા છીએ આપણે.
Starting the fireworks. Get inside.
ઓ,
Wait, what? I'll get the alarm! <sighs> I bet you can see that halfway across Kanto.
ઓલા લોકો ડિસ્ટ્રેક્ટ કરે છે તો બધા ત્યાં જાય. આપણે પાછળથી સંતાઈને જવાનું છે, જે વસ્તુ ચોરી કરવાની છે એ ચોરી કરવા માટે. તો ફૂલ પ્રૂફ પ્લાન બનાવ્યો છે આપણે. તો આપણે નિક્સની મદદથી આપણે જોઈ શકીએ આજુબાજુ એનિમીઝ કેટલા છે.
I can tell someone's lurking around. What do you see? I need to stay out of sight.
okay, આપણે Whistle મારી શકીએ. ના, એ સારું. તો આપણે વિસલ મારી મારીને છે ને અમુક લોકોને બધાને બોલાવી શકીએ. Something wrong, pay attention.
I need to get their attention.
Okay, 5 એનિમીને defeat કરવાના છે. ફાસ્ટ ટોક, ખબર નહીં શું છે. આને બોલાવીએ હવે, કદાચ આ અહીંયા આવી જાય આપણી. ઓકે, હવે આવ્યો. તો આપણે શાંતિથી શાંતિથી એક એક એનિમીને મારીને મેઇન ઓબ્જેક્ટિવ પાસે જશું. કે બે એનિમીને તો ઉડાડ્યા. આગળ જે થોડા ખુલ્લા વાતાવરણમાં. ઓ, ઓલી બાજુ એક છે અને આપણે ગનથી પણ મારી શકીએ. આપણને ખબર પડી હતી કે આપણે એકવાર એનો પણ ઉપયોગ કરીશું. ઉપરવાળાને ગનથી મારવાની જરૂર છે કે શું? થોડું રિસ્કી છે.
Something?
બંને નીચે આવે છે કે શું?
I swear there was something. Looks fine, but stay close. That's
ઓ, આણે સાંભળી તો લીધું.
Someone nearby? Okay.
Okay, ઓલું આ બાજુ છે ઓલી, બીજા બધા કોઈ નથી આ બાજુ. આ એકલો કે એકલી જે પણ છે
What's going on?
એ નહીં નહીં નહીં, બચી ગયા કે શું?
Not something, but
હો, બચી ગયા, બચી ગયા. ધ્યાન રાખવું પડશે, આવું બીજી વાર નથી કરવાનું આપણે.
હે, આપણે ઉપર નથી ચડી શકતા. બહુ બતાવ્યું હતું યાર કે આમાંથી આમ આમ ચડી શકીએ. પાર્કરનું જો હવે ચડી શકીએ છીએ, મતલબ ગેમમાં.
What do you say?
Okay, સારું છે. અને હાથ નથી દેખાતા આપણા.
Someone there?
ઓ, કોક જોઈ ગયું, કોક જોઈ ગયું.
She's hurting! Now!
Okay, એના ઉપર એટેક કરો.
Find cover, Nix.
ઓ વાવ ભાઈ, ફૂલ એવી સ્ટાર વોર્સ વાળી ફિલિંગ. ઓહો, બધા જતા રહ્યા કે શું? ઓ, અહીંયા દરવાજો ખુલ્લો છે. ચલો ચલો.
Grab the bacta, Nix. Tenyon, I'm in.
Take the turbo lift. It's the most direct way to Sliro's vault.
Okay, તો ટર્બો લિફ્ટ લેવાની છે. હો, હવે ખુલ્યું, હવે ખુલ્યું હરખી રીતે. ખબર નહીં શું થઈ ગયું તે વખતે. વાહ ભાઈ, પ્રોજેક્ટર રાખ્યા છે અહીંયા. અહીંયા આપણને course viewer, don't know what is is.
Okay, energy barrier. Has to be getting power from somewhere.
ભાઈ, આ
Nix, find me that generator.
ક્યાંકથી તો પાવર લેતું હશે. અચ્છા, એ જનરેટર આ બાજુ છે.
That nice, huh, Nick?
ભાઈ, નિક્સને આપણે કહેતા રહેવું પડશે, ભાઈ આ ચોરી કર, આ ચોરી કર, એટલે એ કરી આવશે. ઓ, નેકલેસ છે. હા ભાઈ,
What is it? Rich guy's an old ship.
વાહ યાર, એકદમ જૂની શિપનું મોડલ છે અહીંયા, મસ્ત એવું. કે આ ઓપન તો થઈ ગયું. કોઈ છે તો નહીં અહીંયા, કોકનો રૂમ લાગે છે. પાવર ઓફ કરવાનું બટન છે, પણ એની પેલા અહીંયા શું છે? ક્રેડિટ્સ, કેમ નહીં? ચલો પાવર ઓફ કરીએ તો એ જે શિલ્ડ હતું એ જતું રહે.
That should do it.
આરામથી, કોઈ જોઈ ના લે આપણને. ઓકે, શિલ્ડ તો જતું રહ્યું છે. ઓહ, ત્યાં કેમેરો છે અને કેમેરાનો જે ઓલું શેડો આવે એ છે કે ભાઈ અહીંયા આટલા એરિયામાં કેમેરો દેખાશે. વાવ યાર, સ્નાઈપર રાઇફલ આ મળી જાય ને આપણને, કામ થઈ જાય યાર ગેમમાં. આ શું છે?
Blaster burns. What happened in here?
અહીંયા ઓલરેડી ગોળીબાર થઈ ગયો છે કે શું? અરે ભાઈ, કોઈ બીજા કાંડમાં ના ફસાઈ જઈએ આપણે. એન્ક્યુટ, ઓકે, બ્રેસલેટ ને જે પણ મળતું હોય એ બધું લઈ લઈએ આપણે. આમે ચોરી કરવા આવ્યા હતા.
Ugh, camera. We gotta...
ચલો ભાઈ, ટોટલી અવોઇડ કરો.
There's a turbo lift. And of course it's got a barrier.
ઓ નો, ટર્બો લિફ્ટ છે, બે લોકો છે અહીંયા.
I thought this place was supposed to be.
Whoever it is, they won't make it past the front gate.
Has anybody sent a message?
Trust.
Okay, ઓલો ઉપર જાય છે ને તો આપણે આને ઉડાવી દઈએ.
Oh.
What's going on?
ઓહ ભાઈ, સ્ટન ગન એકદમ કામની જો. ઓકે, અહીંયા પાવર બેરિયર છે, તો આનું જનરેટર આજુબાજુ હોવું જોઈએ. ના ભાઈ, આ નિક્સ એનો ગોતી નથી શકતા. એ આપણે જો નિક્સ કેવું કરશે. વાહ, ડિટેલિંગ સરસ છે ગેમમાં. ઓકે, તો એનું જનરેટર તો આપણને ના મળ્યું. ઓહ, અહીંયા કંઈક છે, અહીંયાથી કદાચ ઉપર નીચે જઈ શકાશે. હમણાં આપણે વેન્ટ ઓપન કરીને જઈએ. અહીંયા આપણને થોડા ઘણા ક્રેડિટ્સ મળી ગયા. આ બાજુ કંઈ છે નહીં. ઓકે, આ બાજુ શું છે? આ બાજુ તો ઓલો કેમેરો છે, એટલે થોડું વ્હાઈટ વ્હાઈટ બતાવે છે એ બાજુ. ચલો ભાઈ, વેન્ટ ઓપન કરો, આપણે અંદર જશું. હોપફુલી આ કંઈક સારી જગ્યાએ કાઢે આપણને. ઓહ, આ થોડા ગરમ લાગે છે અહીંયા તો. કે કંઈક અલગ જગ્યાએ કાઢ્યા તો ખરા આણે. ઓકે, આ વખતે સક્સેસફુલી ગયું. અહીંયા તો ભાઈ ખાવાનું ને એવું બધું પડ્યું છે, તો મતલબ આપણે કિચનમાં નીકળ્યા કે શું? કોઈ છે કે અહીંયા? ઓહ, અહીંયા ઘણા બધા છે. પાવર ગ્રીડથી લઈને બધે બધું અહીંયા છે. અહીંયા બહુ ધ્યાનથી કામ ચલાવવું પડશે. આ બાજુ શું છે? અચ્છા, આ બાજુ તો આપણે આયા, તો એ દરવાજો ખોલવા માટેનું છે.
Someone gotcha.
Okay, એક મુક્કો મારીને આપણે બેભાન કરી દઈએ છીએ એને તો.
See some.
Okay, હલો, આ બાજુ જાય છે ને તો આપણે પાછળથી જતા રહીએ. આપણું બ્લાસ્ટર તો એમનેમ ફૂલ જ છે.
Get him, Nix.
આપણે નિક્સની મદદ જ લેતા જઈએ છીએ તો ફાયદો થાય, અને એને બધું ફેચ કરાવતા રહીએ.
Snatch that. Great.
Thank you. અને આ બાજુ જો પાવર ગ્રીડ છે, આ આપણી પાસે ફૂલ છે, તો અહીંયાથી તો આપણે જઈ જ શકીએ. પણ એની સાથે સાથે અહીંયા કંઈક છે. આ વેન્ટ ક્યાં જતો હશે? ઓકે, આ બાજુ તો ગેમમાં બહુ બધા ઓપ્શન છે, એવું નહીં કે આપણે બધાને મારી જ દઈએ. આ રીતે વેન્ટમાંથી ને એમાંથી જઈને આપણે મતલબ મેઇન જગ્યાએ છે તો પહોંચી તો શકીએ સંતાઈ સંતાઈને. આ પાછળના ભાગમાં આપણને પહોંચાડી દીધા એણે. કંઈ નહીં, સરસ. ચલો, હવે આ વેન્ટ આપણને ખબર પડી ગઈ ક્યાં નીકળે છે. પાવર સોર્સ હતો એને બંધ કરી દઈએ.
Okay, that should have shut the barrier down.
આપણે જે બેરિયર હતું રેડ કલરનું એ હવે બંધ થઈ ગયેલું હોવું જોઈએ. ને આ બાજુ પણ કંઈક છે યાર.
Okay then.
હા, કદાચ આ અલાર્મ હતો. અલાર્મ હવે કંઈક ખડી કરવા આવે તો એ લોકો અલાર્મ ના વગાડી શકે. અહીંયા કેમેરો છે. અચ્છા, તો આપણે કેમેરો બંધ કરી શકીએ? ડીએક્ટિવેટ.
Nix, push that button.
ઓ વાવ, કેમેરો આપણે બંધ કરી શકીએ. અચ્છા, અહીંયા ડેટા સ્પાઇક નહીં નહીં નહીં. જો આ વખતે બે વારમાં ખુલી ગયું, પેલી વખતે આપણે બધું કરતા. ઓકે, આ લે તું.
Nix, over there.
અને હું આ ચેક કરું કન્ટેનરમાં શું છે. ઓહ, 100 ક્રેડિટ્સ મળી ગયા, તો ભાઈ બહુ કામનું છે. આ શું છે?
Sneak over and get that.
બધું સંતાઈ સંતાઈને બધું નેકલેસ ને બધું લૂંટીએ છીએ આપણે. ઓકે, અહીંયા કંઈ નથી, તો આ હું આપણે ખાલી એમનેમ જ આયા આપણે. ઓકે, તો આ બાજુ જવાનું હતું આપણું મેઇન. તો આ દરવાજો આપણે ખુલી ગયો.
Come on, vault's waiting.
તો આપણો વોલ્ટ આપણો વેઇટ કરે છે. ચલો ત્યારે ખબર નહીં પડતી કેટલા ઊંચા જશું, કારણ કે ભાઈ કન્સ્ટ્રક્શન જ જોરદાર છે.
Denyon, I'm in the turbo lift.
Move faster, Kay.
How long before Kento police get here?
This is Sliro's place. They're not coming.
Yeah, just more Zarek Besh.
આપણે બહુ બધા કાંડ કરી દીધા છે already.
This ain't right. Hey! They're headed our way! What? Oh! There it is. The vault.
ભાઈ વોલ્ટ તો આવી ગયો અને પોલીસ પણ આવી ગઈ છે. આ શું છે યાર? કદાચ બહાર જવાનું હશે આ, પણ એની પહેલા આપણે બધું ફરી તો લઈએ. અહીંયાથી કદાચ કઈ ખબર.
Nix, over there.
ઓહો, Okay, આ આપણું ફ્યુલ છે, ડ્યુરાસ્ટીલ. સીસી વોઇસ મળ્યું. ઓકે, હા સરસ. ચલો, કોઈ રિધમ બેઝ નહીં, ડાયરેક્ટ બે વાર દબાવો અને ખુલી જશે. વાવ યાર, ગ્રાફિક્સ બહુ મસ્ત છે આ ગેમનું.
We got blaster fire inside the mansion. Hello? I need backup at the vault.
કોઈ છે
I activated the barrier, but that won't stop them for long. If they get in here, Sliro will have our heads. I need reinforcements now.
બહુ ડરી ગયો છે ને, વાત પતા લેવા દે પછી ઉડાડીએ.
Anybody read? I think there's another team and they got inside. We need to conduct a full sweep. Acknowledge. Still nothing.
Bye bye. ખાલી એક મુક્કો કાફી છે બેભાન કરવા માટે. ચલો કોમ્પ્યુટરને એક્સેસ કરો. અને આ શું છે? Slice.
All right, then. Okay, Denyon, I disabled the security. You got a clear path.
Get to the vault. We'll clean up out here and meet you inside.
કે આપણે પાછા બહાર નીકળી ગયા છીએ ત્યાં, અને આ બાજુ જઈએ. આ બાજુ પણ ખબર નહીં આ કઈ જાતનું કાળા કલરની પટ્ટીઓ દેખાય છે. ઓહ, તો ભાઈ વોલ્ટમાં તો ઘરી ગયા આપણે. અને આ ઓલો જેડાઈના જે પાવર્સ હતા ને, જે ફોર્સ પાવર કહીએ, એના ટાઈપનો વોલ્ટ લાગે છે, કારણ કે જેડાઈ સર્વાઈવલ અને ફોલન ઓર્ડરમાં પણ આપણે આવું જ જોયું હતું. અને આને કઈ રીતે ખોલીશું આપણે?
Whoa, hi. Yeah, I need to get in.
Denyon, I'm at the vault door, and there's this droid.
You've met the TT-8L. Good. Password is Grandio Cha.
Of course it is. Hey, <sighs> come back.
ગ્રેન્ડિયો ચા,
I know you're in there. Grandio Cha.
the chosen one.
Hello?
વાહ, વોલ્ટ ખુલી ગયો છે યાર finally.
I guess this is what real money looks like.
વાહ, અહીંયા ભાઈ ફોર્સ પાવર ને એવું બધું જોવા મળે ને તો બહુ મજા આવી જાય, પણ એવું મળવાનું તો નથી રિવ્યુ અને એ બધા પ્રમાણે. ચલો ત્યારે કોમ્પ્યુટરને એક્સેસ કરીએ.
Let's get it open.
અને હજી અંદર એક બીજો વોલ્ટ છે, જો ઓલો સામે દેખાય
Huh?
તો સાઈડનું ખુલ્યું.
You're not Zerek Besh.
What is this? Where's my cash?
Could use a hand here.
I did everything right. The code was good.
Sarah, did you find it?
No, the stories about Sliro and Zerek Besh, they're all true.
We've got to go. You'll get paid once we're safe. You have our word.
Wait! Nobody move. You either pay me now or just pay me.
We're the Rebel Alliance.
So?
હે, આ તો રેબલ છે, મતલબ ક્રાંતિકારીઓ છે. આ લોકો પાસે રૂપિયા નહીં હોય, ખાલી આપણી help લઈ લીધી.
Join us and fight the Empire for the future of this galaxy.
What's it pay?
We don't have time for this.
Kenny, wait!
હા, ઓ તારી, આપણને સ્ટન કરીને જતા રહ્યા. વાહ,
Eyes open, Kay. Here we go. For luck. Picking the mark's half the game. See? They don't even know we exist.
એ આપણને પહેલેથી ચોરી કરતા હશે.
You're a little young for a thief.
વાહ.
Where are you? I messed up. Watch it!
Hey!
Welcome back, kiddo. Now, what was your lesson?
Can't trust someone's always gonna be there.
That's my girl.
ભાઈ, ક્યારે યાદ રાખો ને, દર વખતે કોઈ આપણી હારે નહીં હોય એમ. ક્યારેક ક્યારેક આપણે એકલા એકલા પણ કામ કરવું પડશે. ઓ મેઇન વિલન. અચ્છા, તો
I can explain.
આણે ઓલા જે કેદીને બંદી બનાવ્યો એને છોડવા આપણને, ઓ તારી, આપણે એને જ
You must be Sliro.
Your friends abandoned you.
છોડાઈ દીધો જે સ્ટાર્ટિંગમાં થયું હતું.
Friends. What friends?
How long have you been part of the Rebel Alliance?
Oh, you're serious.
What do the rebels want with Zerek Besh?
જરાક best.
And I don't know any rebels, but I know. Let me go. I get answers. We solve this together.
You're gonna have to do better.
ઓ વાવ, શું આ મેઇન વિલન છે?
He doesn't get out of here alive.
Oh, always there when I need you, Nix.
વાવ તારી.
Okay.
Boom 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 boom.
How do I get out?
ભાગો ભાગો ભાગો, અહીંયાથી બહાર નીકળો યાર.
I'll deal with you myself then.
ભાગો, એક માર મુક્કો માર. અહીંયા જવું છે?
There's gotta be a way out.
હો, અહીંયાથી જવાય છે.
Get some cover, buddy.
ભાઈ આપણને ખબર નહીં આપણે સાચી જગ્યાએ જઈએ છીએ કે ખોટી જગ્યાએ.
Make a sound, Nix.
બસ આપણે જઈએ.
I want a death mark on her now.
oh,
I promise a fortune for whoever can bring me her head. There'll be nowhere in the galaxy she can hide from me.
આપણે બહુ મોટો પંગો લઈ લીધો યાર. ઓ, આ બાજુથી જવાય છે. ભાઈ એણે આપણે બધાને બોલાવી લીધા છે કે ગેલેક્સીમાં કોઈ એવી જગ્યા નથી જ્યાં એ સંતાઈ શકે આપણાથી. ઓકે, તો આ બાજુ કંઈક છે.
Please don't be a trash chute.
અરે હો, બચી ગયા. ઓકે, આ શું છે
Grab the barrier, Nix. Ugh, that's two jobs gone sideways, Nix. This is way beyond bad luck.
ભાઈ? બે જોબ એવી થઈ ગઈ કે જે સાઈડ બે માં ગઈ હોય. હવે અહીંયાથી જવાય છે. ચલો ત્યારે હવે આપણે પાસે ઓપ્શન ક્યાં છે? મસ્ત આપણે વિચાર્યું હતું કે ભાઈ શિપ ખરીદીને આપણે અહીંયાથી બહાર નીકળી જશું. ત્યાં તો એ લોકો ક્રાંતિકારી નીકળ્યા. જે આ લોકો જે સ્પાય હતા, આ લોકોએ સ્પાય મોકલ્યો તો જે પણ હતું એ. અને બાપા ડખા જ ડખા. અને આપણે હવે ક્યાં પહોંચ્યા?
Oh, look. It's that old ship.
Oh
New plan, Nix. We're gonna steal it and fly out of here.
<laughs> Wow.
Yeah, sounds risky to me, too.
Okay, તો જે ઓલા ટેબલ ઉપર જે શિપનું મોડલ હતું ને, એ શિપ છે. તો આપણે આ જ ચોરી લઈશું, કારણ કે હવે બીજું કંઈ તો રહ્યું નથી અહીંયા.
Swore it was something.
Get that barrel.
જોઈએ હવે આ શું કરી શકે છે.
Strange.
ભાગો ભાગો ભાગો. ઓહો,
Nix, attack! Go, Nix!
માર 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 આને. ઓહ, ઓકે, થોડું વાઇટલ વાઇટલ મળી જાય આ લોકો પાસેથી. કોઈની પાસે નથી હેલ્થ. ઓ, આ બાજુ તો ભાઈ ફોર્સ ફિલ્ડ આખી બંધ છે, આને ખોલવી પડશે આપણે શિપને જો ફ્લાય કરાવી હોય, અહીંયાથી ઉડાડવી હોય તો. અચ્છા, આ રહ્યું ને વાઇટલ. ચલો, અહીંયાથી બે આપણી પાસે હેલ્થ ફૂલ થઈ ગઈ. હા, આપણે ભાઈ એક્સપ્લોઝનનું ભાઈ ધ્યાન રાખવાનું, એન્વાયરમેન્ટ એક્સપ્લોઝનનો ફાયદો ઉઠાવવાનો. સારું છે, એમાં ગોળીઓ અનલિમિટેડ છે.
Stay looking.
Okay,
They won't stop coming. We need to go. Do what you're paid for.
Time to earn those credits.
You haven't won yet.
He's hurt.
Let's go.
Nothing personal.
Get him, Nix.
Wow,
Grab me the bacta, Nix. <sighs> Okay, let's go. Nice one, Nix.
Get that!
Headshot.
Only one of us is talking.
These guys don't stop.
Shoot him down!
મને નહીં લાગતો આ લોકો આવવાનું બંધ થાય. ભાગ અહીંયાથી, ભાગ.
Just like flying a speeder, right, Nix?
okay, બસ બસ બસ, નીકળી જા ફટાફટ.
Nope.
<laughs> ઓલા લોકો બહાર બેઠા બેઠા જોવે છે.
That's not it. Sorry.
Okay, આપણે ઊંધા સીધી વસ્તુ દબાયા છે. ઉડાડવી કઈ રીતે?
That's fun.
વાવ, આપણે મિસાઇલ છોડી દીધી ભૂલથી. વાવ, સાચેમાં આપણો શિપ મળી જશે.
Ha! Got it.
Wow,
Barrier's down.
કે આગળ
<sighs> Here we go.
કઈ રીતે ચલાવવાની જાને?
Whoa. <laughs> Okay, a little close. <sighs> Almost there.
આપણે આખા ગ્રહથી બહાર નીકળી ગયા. ઓ તારી શિપ બધી પાછળ પડી જાય આપણી તો.
Get me out of here.
No, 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 no!
અર
Work, you piece of slag!
Okay, તોશારા, તોશારા કરીને કોઈ ગ્રહ છે નજીકમાં.
Toshara. I'll take anywhere.
તો આપણે સી, વાહ વાવ
No! We're okay. We're okay.
વાવ, અને ટાઇટલ કાર્ડ આવે છે star wars outlaw. Officially game અહીંયા આપણી ચાલુ થઈ ગઈ છે. આ તો ખાલી આગળનો ઇન્ટ્રો હતો.
<sighs> We made it. Somehow.
કઈ પણ રીતે આપણે પહોંચી તો ગયા.
Come on. Huh, hello.
Okay, અહીંયા કંઈક ખોલ્યું.
Hmm.
અરે વાહ, સરસ, Nice look.
Hmm?
વાહ, તો ભાઈ નવા જ ગ્રહ ઉપર તોશારા કે એવું કંઈક નામ છે આનું, ત્યાં પહોંચી ગયા છીએ. અરે ભાઈ,
I'm sorry. I'm sorry. I thought you were one of them.
Huh?
હે આ કોણ છે ભાઈ? હજી પહોંચતા વેત જ બધું ચાલુ થઈ ગયું.
Lots of new friends today. Hey, we don't have to do this.
We aren't leaving without that scrap!
આને પકડવા આવ્યા છે. Under pressure, Cade's adrenaline meter will fill once key you eliminate enemy. Boom, mark mark mark, boom. Wow,
There we go.
જોરદાર. ચલો વાત કરીએ આની જોડે.
Good work handling those bandits.
Who are you and what do you want?
Okay, you're mad about the pipe. I didn't think anyone survived the crash, but you did, so now I'll help you.
I don't need help. I'm getting out of here.
How? You're an off-worlder, and this ship of yours isn't gonna fly anytime soon. But lucky for you, I'm a mechanic.
How many credits are we talking?
અથવા mechanic છે,
I mean, a few, mostly for parts. But good news, Toshara is a great place for someone with your skills. There's a Pike underboss named Gorak. Talk to him.
તો ગોરાક નામનો કોઈ અંડર બોસ છે, તો આડા આવડું
And he'll give me work. Got it.
That speeder in your ship will get you to Mirogana City.
કામ આપી દેશે અને આપણે. અરે વાહ, અહીંયા એક મસ્ત એવી બાઈક પડી છે,
If my ship's gutted when I come back, I'm gonna hunt you down.
Waka. My name's Waka.
I'll hunt you down, Waka.
Waka.
ભાઈ સીધો હોય કે વાંકો હોય, ભાઈ ગમે ત્યાંથી ગોતીને તને ગોતી કાઢશે. અને વાવ યાર, મસ્ત એવી બાઇક અહીંયા આપી દીધી છે અને પૈડા વગરની છે. હોપફુલી ઉડતી હશે. ઉડતી મતલબ જમીન ઉપરથી થોડું ઉપર લઈને. અરે વાહ, આપણા કમ્પેનિયન માટે બેસવાની જગ્યા પણ છે, નિક્સ માટે. ચાલો અત્યારે ગેમ ચાલુ કરીએ યાર. તો ભાઈ આપણે એકદમ બ્રાન્ડ ન્યૂ તોશારા પ્લેનેટ ઉપર આવી ગયા છીએ. આપણે ભાઈ શું ભાગ્યા છીએ ત્યાંથી. મેઇન વિલન જે હતો એને હેરાન પરેશાન કરીને ભાગ્યા, તો ભાઈ બાઉન્ટી મૂકી દેશે આપણી ઉપર, વોન્ટેડ લેવલ નાખી દેશે એ તો. પણ એ હવે ફ્યુચરની વાત છે, જે થયું જોઈ જશે. હવે અહીંયા આપણે રેપ્યુટેશન બનાવવાની છે. જોઈએ કેવા મિશનો આવે છે, કેવા સાઈડ મિશનો આવે છે, કોણ કોણ સિન્ડિકેટ અહીંયા મળે છે આપણને. આ પ્લેનેટ કે જેવો તેવો તો છે નહીં, એકદમ મસ્ત પ્લેનેટ છે. આપણને એક બાઇક મળી ગયું છે તો આપણે પ્લેનેટમાં ફટાફટ ફરી શકીએ સારી સારી જગ્યાએ. અને જોઈએ એણે જ્યાં ઓલા ટાકાએ કીધું, વાકા કરીને નામ હતું, વાકાએ કીધું કે અહીંયા જાઓ, ત્યાં આપણને કેન્ટીના મળશે ને બધી વસ્તુઓ મળશે, તો ત્યાં પણ જશું. જોઈએ કે ત્યાં શું શું વસ્તુ છે, કોણ મળે છે ભાઈ. અને ચલો ફટાફટ, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ફટાફટ મળીએ આના ત્રીજા પાર્ટમાં, ત્યાં સુધી બાય બાય.